આવનારા સમયમાં વર્ષ બે હજાર ચોવીસ નો અંત અને વર્ષ બે હજાર પચીસ નો આરંભ થઈ રહ્યો છે આવનારા નવા વર્ષને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને બજારમાં પણ આ ઉત્સાહ દેખાઈ રહ્યો છે પરંતુ આ ઉત્સાહની સાથોસાથ જવાબદારીઓ પણ નાગરિકોની વધતી હોય છે એટલે આ ગેરકાયદેસર રીતે જો કોઈ વ્યસનોના રવાડે ચડેલા હોય તો તેવા લોકો મહેરબાની કરીને આ કામે નવા વર્ષની ઉજવણીમાં પાર્ટિસિપેટ ન કરે અન્યથા પોલીસનું સઘન વાહન ચેકિંગ અને વ્યક્તિગત રીતે ચેકિંગ ચાલુ છે પોલીસ દ્વારા બ્રિજ એનેલાઇઝર અને બોડી વોર્ન કેમેરા ઉપયોગ કરી અને જુદા જુદા વિવાદમાં પોઈન્ટ ઉપર આ અંગેનું ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને જેમાં જે કોઈ પણ વ્યક્તિ વ્યસન કરેલો દારૂ પીધેલો કે અન્ય અવસ્થામાં પકડાશે તેની વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે સાથો સાથ જો કોઈ પાર્ટી પ્લોટ છે કે કોઈ ફાર્મ હાઉસ અંદર પણ આ પ્રકારની માહિતી મળશે તો પોલીસ સખત પગલા લેશે અને કાર્યવાહી હાથ ધરશે તમામ બુટલેગરોની વિરુદ્ધમાં એક વિશેષ ડ્રાઈવ ચલાવીને આ તહેવારો દરમિયાન કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે